વિવાદિત બ્રિજ છે તેને લઈને ફરીથી રાજકારણ ગરમાયું છે અને આક્ષેપ પ્રત્યાક્ષેપનો દોર શરૂ થઈ ગયો છે. જ્યાં એક તરફ કોંગ્રેસ આક્ષેપ લગાવી રહી છે, ત્યાં બીજી તરફ ગૃહ રાજ્યમંત્રીએ ટ્વીટ કરીને તેમના પર વળતો પ્રહાર કર્યો છે. 2017માં હાટકેશ્વર બ્રિજ નાગરિકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. હાટકેશ્વર બ્રિજ કે જે 42 કરોડની આસપાસ બ્રિજ બનાવવા પાછળ ખર્ચ થયો છે. 2017માં જે આ બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, 42 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો હતો. 5 વર્ષમાં જ પુલ જર્જરિત થઈ ગયો હતો. આજે હાટકેશ્વર બ્રિજ છે 5 વર્ષમાં જર્જરિત થઈ ગયો. અજય ઇન્ફ્રા કંપનીએ આ હાટકેશ્વર બ્રિજ બનાવ્યો હતો. તો જે અજય ઇન્ફ્રા કંપની છે તેના દ્વારા આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો. નિર્માણમાં હલકી ગુણવત્તાનો સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો હોવાનો પણ આક્ષેપ લાગ્યો હતો અને જે આક્ષેપ છે તે મુજબ હલકી ગુણવત્તાનો સામાનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. હાટકેશ્વર બ્રિજ બનાવનાર કંપનીને બ્લેક લિસ્ટ પણ કરવામાં આવી હતી. અજય ઇન્ફ્રા કે જેને બ્લેક લિસ્ટ પણ કરવામાં આવી હતી અને આ કંપની દ્વારા આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો અને આ બ્રિજ સતત વિવાદિત રહ્યો. હાટકેશ્વર બ્રિજ બનાવનાર સામે એએમસીએ પોલીસ ફરિયાદ કરી. આ જે બ્રિજ બનાવવામાં આવ્યો હતો 2017માં 42 કરોડનો ખર્ચો કરવામાં આવ્યો. કેટલાક આરોપીઓને કોર્ટે જામીન પર છોડ્યા હતા. આ જે કંપની છે અજય ઇન્ફ્રા તેને બ્લેકલિસ્ટ પણ કરવામાં આવી હતી. તો હવે રાજસ્થાનની એક કંપની હાટકેશ્વર બ્રિજ બનાવશે. આ જે બ્રિજ છે એ હવે રાજસ્થાનની એક કંપની બનાવશે. હાટકેશ્વર બ્રિજ તોડીને નવો બનાવવામાં આવશે. જે બ્રિજ છે જેને લઈને સતત વિવાદો ઉઠ્યા અને વિવાદ બાદ હવે આ બ્રિજ નવો બનાવવામાં આવશે. 52 કરોડ રૂપિયાનો ખર્ચ હાટકેશ્વર બ્રિજને તોડીને નવો બનાવવામાં આવશે. તો અગાઉ જ્યારે આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો ત્યારે આશરે 42 કરોડનો ખર્ચો કરવામાં આવ્યો હતો. હવે રાજસ્થાનની એક કંપની આ બ્રિજ બનાવશે. હાટકેશ્વર બ્રિજ મામલે ફરીથી રાજકારણ ગરમાયું છે. જ્યાં એક તરફ વિપક્ષ પ્રહાર કરી રહ્યું છે તો વળતો જવાબ ગૃહ રાજ્યમંત્રીએ પણ ટ્વીટ કરીને આપ્યો છે. પહેલા આ જે બ્રિજ છે તે બ્રિજને 42 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. હવે રાજસ્થાનની જે કંપની છે એ કંપની આ બ્રિજને બનાવશે. 52 કરોડના ખર્ચે આ બ્રિજ બનાવવામાં આવશે અને આ બ્રિજને લઈને સતત જે રાજકારણ છે ગરમાઈ રહ્યું છે, સતત આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. 2022ના માર્ચ મહિનામાં પહેલો ખાડો પડ્યો હતો, ત્યારબાદ વારંવાર આ બ્રિજની હાલત ખરાબ થતી ગઈ અને આ બ્રિજને બંધ કરી દેવાનો વારો આવ્યો અને સતત આ બ્રિજને લઈને વિવાદ ઉઠી રહ્યો છે. 4 વર્ષમાં હાટકેશ્વર બ્રિજ તૂટ્યો છતાં અધિકારીઓની સંપત્તિ જપ્ત કેમ ન થઈ? કારણ કે આ જે બ્રિજ છે એ બ્રિજ ભ્રષ્ટાચારનો બ્રિજ છે. સતત આ બ્રિજને લઈને વિવાદો પણ થયા છે. હાટકેશ્વર બ્રિજ તૂટ્યો છતાં જનપ્રતિનિધિઓના રાજીનામા કેમ ન લેવામાં આવ્યા? કારણ કે 40 કરોડથી પણ વધારે રૂપિયાનું આંધણ કરવામાં આવ્યું. 42 કરોડનો બ્રિજ તૂટ્યો છતાં ભ્રષ્ટાચારીઓના ઘર પર બુલડોઝર કેમ ન ફર્યું? શા માટે માત્ર ને માત્ર જે કંપની છે તેને બ્લેકલિસ્ટેડ કરવામાં આવી? તેની સાથે જે જનપ્રતિનિધિ છે તેની સામે શું કાર્યવાહી? અજય ઇન્ફ્રાના માલિકોની સંપત્તિ જપ્ત કરીને બ્રિજના ખર્ચની વસૂલી કેમ નહીં? જનતાના ટેક્સના રૂપિયાનો ઉપયોગ શા માટે? જે ભ્રષ્ટાચારી કંપની છે તેની જે મિલકત છે તે મિલકતમાંથી પૈસાની ચૂકવણી કેમ નહીં? જો અજય ઇન્ફ્રા સામે કાર્યવાહી કરી છે તો કંપનીને બ્લેક લિસ્ટ કેમ ન કરી? અજય ઇન્ફ્રાએ ભ્રષ્ટાચારનો બ્રિજ બનાવ્યો તો કંપનીને બ્લેકલિસ્ટ કેમ ન કરવામાં આવી? કારણ કે આ જે બ્રિજ છે એ બ્રિજમાં પહેલા પણ 40 કરોડથી વધારે રૂપિયાનો ખર્ચ થયો છે. હવે ફરીથી 52 કરોડ રૂપિયાનો ખર્ચો. જો અજય ઇન્ફ્રાને બ્લેકલિસ્ટ કરી છે તો તે પલ્લવ ચાર રસ્તા બ્રિજ કેમ બનાવે છે? જો એક તરફ બ્લેકલિસ્ટ કરવાની વાત કરવામાં આવી રહી છે તો એ કંપની કઈ રીતે પલ્લવ ચાર રસ્તાનો બ્રિજ છે બનાવી શકે? અજય ઇન્ફ્રા માટીકો બ્રિજ તોડીને ફરીથી તો અજય ઇન્ફ્રા પાસેથી 52 કરોડ વસૂલવાના હોય તો 3 વાર ટેન્ડર બહાર પાડવાનો ખર્ચો કોણ ભોગવશે? કારણ કે 3 વખત ટેન્ડર બહાર પાડવામાં આવ્યું અને અજય ઇન્ફ્રા પાસેથી જો આ રૂપિયા વસૂલવાના હોય તો એ જે ટેન્ડરનો ખર્ચ છે એ કોણ ચૂકવશે? અજય ઇન્ફ્રા પાસેથી 52 કરોડ વસૂલવાનું શુભ મુહૂર્ત એએમસીને કેમ નથી મળતું? કારણ કે જે રીતે અજય ઇન્ફ્રા દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો, જનતાને કેવી રીતે ખબર પડશે કે દંડ સહિત બ્રિજનો ખર્ચ અજય ઇન્ફ્રા પાસેથી વસૂલ્યો છે? જો કહેવામાં આવી રહ્યું છે કે તેની પાસેથી પૈસા ચૂકવવામાં આવશે, તેની પાસેથી પૈસા વસૂલવામાં આવશે, તો જનતાને કેવી રીતે ખબર પડશે કે અજય ઇન્ફ્રા પાસેથી એ પૈસા વસૂલવામાં આવ્યા છે, તેની પાસેથી દંડ વસૂલવામાં આવ્યો છે? કારણ કે સતત જે રીતે વિવાદ આ બ્રિજને લઈને થયો છે અને હજુ પણ જે નવો 52 કરોડનો ખર્ચ થવાનો છે તેને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે.